હેલો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ગાડીનું બોડીનું કામ કમ્પ્લીટ પૂરું કરી દીધું છે. હવે ગાડીને એસેસરીઝ લગાવવાનું બાકી છે. તમે જોઈ શકો છો સાઈડની વીર પ્લેટો લાગશે, એસેસરીઝની અંદર ડોર વાઇઝર લાગશે, કાચના ડોર ક્રોમ લાગશે સ્ટીલના. પાછળ તમે જોઈ શકો છો પેન્ટિંગવાળા પાટિયા પણ લાગી ગયા છે. માળખાને કલર પણ કરી દીધો છે. પાછળ ત્રણ પાટિયાની હાઈટ કરેલી છે. પાછળનું ટેલગેટ મોટું કરી દીધું છે. સાઈડની તમે જોઈ શકો છો પગથિયા પણ લાગી ગયા છે. ઝાલરને તમે જોઈ શકો છો કલર પણ કરી દીધો છે. તમે જોઈ શકો છો ફિનિશિંગની અંદર ક્યાંય પણ પાણી ન જાય એ માટે જગ્યા ક્યાંય પણ રાખવામાં આવતી નથી. ગાડી કમ્પ્લીટ ઓલમોસ્ટ કમ્પ્લીટ તૈયાર કરી દીધી. હવે એસેસરીઝનું કામ બાકી છે. એસેસરીઝ થઈ જશે એટલે કસ્ટમરને ગાડી આપી દેવાની છે. ગાડી છે પાલનપુર ચડોતર બાજુની ગાડી છે. અત્યારે કમ્પ્લીટ તૈયાર કરી દીધી છે. આગળ તમે જોઈ શકો છો આગળના ભાગમાં પણ પાટિયું એક પેન્ટિંગવાળું લગાવી દીધું છે. તમને ગાડીનું કામ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અંબિકા બોડી સેન્ટર ડીસા. આ બાજુ કેમ્પર પણ પડી છે નવી આવેલી, અને આ ગાડી પણ તૈયાર કરેલી કમ્પ્લીટ પડી છે. એ પણ આજે કસ્ટમરને આપવાની છે. આ બાજુ તમે જોઈ શકો છો ગાડી પાંચ વર્ષ પહેલાં બનાવી હતી. ગાડી ભેંસોમાં ચાલે છે એટલે એને સડો આવ્યો હતો એ અત્યારે નીકાળી દીધો છે. બંને સાઈડ તમે જોઈ શકો છો. અંદર પણ તમે જોઈ શકો છો ક્યાંય પણ સડો નથી. ગાડી બનાવ્યા પાંચ વર્ષ થયા હતા. અત્યારે ફરી ગાડી આવી હતી અને રિનોવેશન કરી દીધું કમ્પ્લીટ.
શું યાર?
બ્લોક બનાય બ્લોક. આ છે અમારા સલમાનભાઈ, એમની ગાડી છે. દિનેશભાઈની ગાડી બે ચાર બનાવી દીધી છે. દિનેશભાઈ, તમારી ગાડી કેવી લાગી?
એક નંબર.
હા, બીજી તૈયાર થાય છે.
બીજી ગાડી આપણે તૈયાર થાય. હા,
ઓકે.
એક થોડા.
છવીમાં એક બીજી બુકિંગ કરાવવાની.
બરોબર. જો આ છે આપણા કસ્ટમર, એમને દરેક ગાડીનું કામ આપણે જ કરેલું છે. તમને ગાડીનું કામ કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર જણાવજો.